સમર્થન મહિલા સંગઠન દ્વારા વાર્ષિક સભા સાથે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરાઈ. સમર્થન મહિલા સંગઠન અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી પ્રસંગે અજયભાઈ, સંજયભાઈ, જયશ્રીબેન, રીનાબેન, પ્રમીલાબેન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાદ વાર્ષિક સભા યોજાઈ હતી, જેમાં વાર્ષિક અહેવાલ સહિતનો રજૂ કરવામાં આવ્યા હતા.
ચાવડા, દીવા પ્રશાંતભાઈ પારસિયા, વેદાંશી સંજયભાઈ સરવૈયા આવી ગયા છે? સોલંકી. હું પ્રમુખશ્રીને વિનંતી કરીશ જિજ્ઞાસાબેનને કે પોતે જ્યાં વાલી દીકરી યોજનાના લાભાર્થીઓ છે એમને અહીંથી મહિલા બાળ વિકાસ વિભાગની કચેરી તરફથી જે બેટી બચાવ. ત્યારબાદ છે નિવાંશી ધીરુભાઈ મુંજપરા.
આજના સમર્થન મહિલા સંગઠનની મુખ્ય થીમ તો એ જ છે કે દરેક બેનને સમાનતા, અધિકાર અને સશક્તિકરણ માટે આગળ વધે. દરેક ગામ અને સમાજની અંદર સ્ત્રીઓનું યોગદાન ખૂબ જ મહત્ત્વનું છે, જેથી કરી અને સમર્થન મહિલા સંગઠનનો જે ઉદ્દેશ્ય છે કે સમાનતા, અધિકાર અને ન્યાય દરેક સ્ત્રી સુધી પહોંચી રહે, તે માટે થઈ આજે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી સમર્થન મહિલા સંગઠન અને ઉત્થાનના માર્ગદર્શનથી આપણે સાથે મળી મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીઓ અને સમર્થન મહિલા સંગઠન અને ઉત્થાન પ્રેરિત સમર્થન મહિલા સંગઠન હંમેશા આગળ વધે તે હેતુથી આપણે દર વર્ષે વાર્ષિક સાધારણ સભા અને મહિલા દિવસની ઉજવણી કરીએ છીએ.
જે આજનો જે અમારો હેતુ છે, ખાસ કરીને જે વિશ્વ મહિલા દિવસ છે એ માટે ઉજવવામાં આવે છે કે આપ સૌ જાણો છો કે હું એક સ્ત્રી છું, મારો એક પ્રશ્ન નથી પણ સમગ્ર વિશ્વનો પ્રશ્ન છે, જે મહિલાઓનો પ્રશ્ન છે. અને આજે એક એવો દિવસ છે કે મહિલાઓ પોતાની જે સમસ્યાઓ છે એને નિવારવા માટે સરકાર પાસે માંગ કરે છે અને એને સરકાર અને સમાજ બંને પાસે માંગ કરે છે કે અમારી જે આ સમસ્યા છે એને નિવારવા માટે તમે આગળ સુદૃઢ બનો. આ જ અમારો હેતુ છે ખાસ કરીને અમારા કાર્યક્રમનો.